અમદાવાદ મહાનગરપાલિકાની અંદર મલ્ટી લેવલ પાર્કિંગ શરૂ કરવા માટે જઈ રહ્યા છે. મહાનગરપાલિકાની ઓફિસની અંદર આ પાર્કિંગમાં જ્યાં બે ગાડી ઊભી રહી શકતી હોય ત્યાં બાર ગાડી ત્યાં આગળ પાર્કિંગ થઈ શકે. તદુપરાંત આ પાર્કિંગ ટોટલી ઓટોમેટિક પાર્કિંગ છે અને કોઈ વાર એને મેન્યુઅલી પણ ઓપરેટ કરવું હોય તો થઈ શકે. આમ જ્યારે પાર્કિંગની સમસ્યા દિવસે દિવસે વિકટ થતી હોય ત્યારે અમદાવાદ મહાનગરપાલિકાએ સૌપ્રથમ વિચાર કરી multi level mechanical multi level પાર્કિંગની શરૂઆત કરી છે, જે આવનાર સમયની અંદર કોર્પોરેશનના બિલ્ડિંગની અંદર જોવા મળશે.
શું આપણી યોજના છે, કઈ રીતે જરૂરિયાત લાભાર્થીઓનો લાભ લઈ શકશે?
જે વ્યક્તિઓ કિડનીના બીમારીથી પીડાતા હોય તે લોકોને ઘણીવાર ડાયાલિસિસની જરૂર પડતી હોય છે. પર પરિણામે આપણે વાત કરીએ કે અમદાવાદ મહાનગર દ્વારા દેશના માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે હેલ્થ પર અનેક યોજનાઓ જ્યારે એમના દ્વારા આવતી હોય તો મહાનગરપાલિકાની અંદર પણ અલગ અલગ ઝોનની અંદર ચાર જગ્યાએ ડાયાલિસિસ સેન્ટર શરૂ કરવામાં આવશે આવનાર સમયની અંદર. હાલ ચેપી રોગની હોસ્પિટલ બહેરામપુરા ખાતે ડાયાલિસિસ સેન્ટર શરૂ થઈ ગયું છે. એનો કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં આવતો નથી અને આવનાર સમયની અંદર થલતેજ, નરોડા, વસ્ત્રાલ ખાતે ડાયાલિસિસ સેન્ટર ટૂંક સમયની અંદર શરૂ થશે. પરિણામે જે લોકો કિડનીના રોગથી પીડાતા હોય તે લોકોને ડાયાલિસિસ માટે દૂર દૂર જગ્યાએ જવું નહીં પડે અને કોર્પોરેશન સંચાલિત આ ડાયાલિસિસ સેન્ટરની અંદર મુલાકાત લેશે અને એ રોગની અંદર પોતે ડાયાલિસિસ કરાવી શકશે.
સર, બહેરામપુરાના ડાયાલિસિસ સેન્ટરમાં કેટલા આવે છે પ્રતિદિન?
બહેરામપુરા ખાતે ડાયાલિસિસ સેન્ટરની અંદર લગભગ રોજના વીસેક જેટલા ડાયાલિસિસ માટે આવતા હોય છે અને પરિણામે તે લોકોને ખૂબ જ રાહતની લાગણી અનુભવે છે. અને જે લોકોએ પીએમ જય કાર્ડ કઢાવેલું હોય તે લોકોને જતી વખતે રૂપિયા ત્રણસો પણ રિક્ષા ભાડું પણ આપવામાં આવતું હોય છે. આ ટોટલી નિઃશુલ્ક ધોરણે ડાયાલિસિસ સેન્ટર ચલાવવામાં આવશે.
અ, સર, પશ્ચિમની જેમ પૂર્વમાં પણ છે ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરાયું છે, શું?
અમદાવાદ મહાનગર દ્વારા લોકોનો હેપીનેસ ઇન્ડેક્સ વધે તે માટે Kankaria carnival, book fair, flower show આનું આયોજન થતું હોય છે. સૌ પ્રથમવાર અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ફૂડ ફેસ્ટિવલનું આયોજન રિવરફ્રન્ટ ખાતે ઇવેન્ટ ગ્રાઉન્ડ ખાતે આઠ, નવ, દસ માર્ચના રોજ શરૂ થનાર છે. આ ફૂડ ફેસ્ટિવલ એ પણ અદ્ભુત નજરાણું રહેશે અને આ વખતે રિવરફ્રન્ટની સાથે સાથે અમદાવાદની પૂર્વની જે જનતા છે એના માટે પૂર્વ વિસ્તારમાં પણ એક ફૂડ ફેસ્ટિવલનું આયોજન મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવશે.
સાહેબ, હેરિટેજ માટે એક ઉપયોગી નિર્ણય લેવામાં આવ્યો છે, શું?
અમદાવાદના હેરિટેજ સ્થાપત્ય જોવા માટે અમદાવાદ બહારથી, ગુજરાત બહારથી ઘણા લોકો આવતા હોય છે. હેરિટેજ વોક પર આજે કેટલીક ગંદકી જોવા મળતી હોય છે. આ ન્યુસન્સ સ્પોટો દૂર કરવા માટે દર બે કલાકે હેરિટેજ વોકના સ્થળ પર સફાઈ થાય તે માટેનું આયોજન આજની સ્ટેન્ડિંગ કમિટીમાં કરવામાં આવ્યું છે. તદુપરાંત જેટલા આપણા હેરિટેજ દરવાજા આવેલા છે, એ દરવાજા, એના જે સર્કલો છે, એ દરવાજાનો બ્યુટિફિકેશન આગામી સમયગાળા દરમિયાન એ બ્યુટિફિકેશન પણ કરવામાં આવશે. પરિણામે અમદાવાદના કોટ વિસ્તારની સુંદરતામાં એક ચાર ચાંદ લાગશે.